ભાવનગરના શિક્ષક સાથે 53 લાખની ઠગાઈ કરનાર બીએસસી કેમિસ્ટ્રીનો વિદ્યાર્થી આખરે પોલીસના સકંજામાં આવ્યો. ઘનશ્યામ જયરામભાઈ કવાડ નામનો યુવક સુરતથી ભાવનગર સાયબર સેલે ઝડપી લીધો છે. આ યુવક હાલ અનુપમ રસાયણમાં ફરજ બજાવે છે. ભાવનગરના સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના શિક્ષક સાથે 53 લાખની ઠગાઈ કરવામાં આવી હતી, જે અંગે ભાવનગર સાયબર સેલમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે ભાવનગર સાયબર સેલે સુરતથી ઘનશ્યામ નામના યુવકને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.